મિત્રો, તમારી સમક્ષ પુસ્તકો અને વાંચન વિશેના અદ્ભુત ક્વોટ ભાગ બે રજૂ કરું છું. વાચક મરતા પહેલા હજારો જીવન જીવી જાય છે. જે માણસ ક્યારેય વાંચતો નથી તે માત્ર એક જ જીવન જીવે છે. George R. R. Martin, A Dance with Dragons. A reader lives a thousand lives before he dies. કેટલાક પુસ્તકો ચાખવા માટે હોય છે. અમુક ખાઈ જવા જોઈએ, પરંતુ માત્ર થોડા જ ચાવવા જોઈએ અને સારી રીતે પચાવવા જોઈએ. આ અવતરણ સર ફ્રાન્સિસ બેકનનું છે. અહીં તમે જોઈ શકો છો કે books have a unique way of stopping time in a particular moment and saying, "Let us not forget this." Dave Eggers. એક બહેન પોતાની ક્ષણને ભૂલી ગયા છે, સ્થિર થઈ ગયા છે. પુસ્તકોમાં ચોક્કસ ક્ષણમાં સમય થંભી જાય એવી અનુભૂતિ કરાવીને ચાલો આને ભૂલી ન જઈએ એમ કહેવાની એક અનોખી રીત છે. ડેવ એગર્સ. ઘણા મેની ઘણા પુસ્તકો પોતાના કિલ્લાની અંદર અજાણ્યા ચેમ્બરની ચાવી સમાન હોય છે. Franz Kafka. Many a book is like a key to unknown chambers within the castle of one's own self. Franz Kafka. Books can be dangerous. The best ones should be labelled, "This could change your life." Helen Exley. પુસ્તકો ખતરનાક હોઈ શકે છે. શ્રેષ્ઠ પુસ્તકો પર આ તમારું જીવન બદલી શકે છે તેવું લેબલ હોવું જોઈએ. હેલન એક્સલી. આવું.